હા, ભૂપાને આપણે ભણવા લાવ્યો છે. એ કે વોટાનો હું પ્રમુખ છું એમ કે છે. તમે વોટા છો, તમારું કેમ નહીં થતું એ બધું કહી દેશે.
મોલા વાઢાનો પ્રમુખ બોલું.
તમે શું કરે હવે? હવે આવું હતું હગ કરવા આવ્યા છે.
આગું કરાવવા આવ્યો છે ને તાર રસ્તામાં જાતો તો પકડી લાગે.
આ તો પજે લાગો ભાઈ, પજે લાગો, પજે લાગો યાર.
પજે લાગો ભાઈ, પજે લાગો.
ઘરે હાથ બાર થઈ જવું પડે, પેલા બાર થઈ જવું પડે.
બે લાખ, આ બે લાખ રૂપિયાનો થકડો મેળ ચાલ તને તાર હા દેતો.
હે
આગું થઈ જાય પછી મેલશે યાર.
લો બા, આ જુઓ, ત્રીસ કરોડ નું હતું, ત્રીસ મસાલો જો.
મસાલો મેલ્યો
આ સેમ્પલ મારું જો, આમ જોઈને કહેજો.
અડણ મેલી.
એ એ એડવર્ડ ને ભાઈ, આ દાગીનો છે.
રોયલ નો છે ને
આ જુઓ, આ ચીજ.
રોયલ નો છે, રોયલ નો.
વાઢાનો પ્રમુખ આવેલો વગાડો.
એ વાહ ભાઈ,
ઓહ
વાહ વાહ, ખબા ખબા. એ
આય આય
આ એ વોટનો એ વોટા વોટા કરસોડી. આય આય
આય આય
બધા બૈરા લાવશે રે.
રે
લે સોમા, તને બધા વાલું જા.
મારે તું મને જ દે છે ડાયરેક્ટ,
તું વાઢો છે એટલે તારા ઉપર દયા આવે છે મને નથી ને
પણ કશું છે જ નહીં દાસ બધું નથી, કશું આવ્યું જ નથી.
ગરી
તો તારા લગ્ન હાલ નહીં થાય.
તો સારું ગરી મને દરરોજ રોટલા સારા ફાલો. આ પૈ ચાલો.
વોઢા વોઢા ના કરો ભાઈ, ભાઈ વોઢા બૈરા લાવશે રે.
વાહ, એ વાહ વાહ, એકસો એક લાખ રૂપિયા દેજો ભાઈ.
ફૂલ ફૂલ તમને પયાલ દેશે.
ફૂલ.
મોલા વાઢાનો પ્રમુખ બોલું
બોલો
બોલો
બોલો બોલો.
બોલો.
બોલો, દોડ હરકે કરો તો ભાઈ.
કે તમારે બૈરું આવશે
હા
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 અને તમે બૈરાના પગમાં જ છો
હા
હા,
હા,
એવું મને લાગેલું છે.
એવું લાગે ને.
હશે હશે ભાઈ.
ચાલશે ભાઈ,
ઈ લખેલું હશે ઈ તો થવાનું જ છે ને.
હા, આ કલાક કીધું તું
અને વેલા ભેંસાના પોટલા પણ ઉપાડશો તમે.
હે
હા,
તો ઉપાડવો પડશે
ઉપાડ,
ઉપાડશે પણ
ને,
આ તારે ઉપાડો છો ભેસડા તો બેલ છે આ વાત કરો.
થાવા તો દો, થાવું તો. હા, અત્યારે ઉપાડે છે પછી વિવાહ થાય તારે
એ
તારે ઉપાડશે.
ઉપાડશે.
પપ્પા, એક ઓલો મોટો છે એના વિશે કોક બોલજો.
હું વાઢાનો પ્રમુખ આવેલો,
ઓલો બાજુ બાજુ નું કાળો મોટો વાળો થોપડો કોક કહેજો.
મારું નામ અલા સચિન છે
હે
હા, સાચી વાત હો ભાઈ.
સાચી વાત
સાચી વાત હો ભાઈ,
છે ને?
હા છે, પગે
હોય,
સાચી વાત.
લાગો, પગે લાગો. હા છે.
હું વાઢાનો પ્રમુખ બોલું ઓલા.
હા, બોલો બોલો.
અને આવતા વૈશાખ મહિનામાં લગ્ન થવાના છે
હું થાય
હવે સાચી
સાચી વાત
હા છે.
વાત હો, થઈ જશે.
છે.
અને જાનમાં આપણે બધે જ જવાનું છે.
હવે
હવે
સાકોર પાઈ છે નથી ભાઈ, શાના હાગા થાય?
લાલ પીળી લાઈટો
ભાઈ શું કાકા બાપા
લાઈટો કરો લાડડો મારે
કરો લાડડો મારે
એ જો છે
જોવો છે, કાળો
વાહ વાહ.
કાળો છે કે ધોળો લાડડો મારે
છે કે ધોળો છે, લાડડો મારે જોવો છે,
યા
લંગડો છે કે ભાંડો છે લાડડો
છે કે લીલો છે, લાડડો મારે જોવો છે.
એ ભાઈ બસ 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 બસ, આવો આવો, વગાડે ડેકલો વગાડ.
બોલ, પાંચસો રૂપિયા ફ્રી.
એટલે હું વાઢો બોલું છું.
હા, બોલો બોલો.
બોલો.
બોલો બોલો
બોલો બોલો.
તમને એક વાત કહી દઉં
હા
બોલો
હા, કહી દો.
કે તમારા લગ્ન થાય
હા
હા,
અને બૈરું સારું મળે
હા
બોલો.
તો બૈરાનું બધું કામ કરજો તમે.
એ
હા, કરશે
હા, કરશું ભાઈ,
આઈ બધું
કરશે.
કરશું.
કરશે, ખાલી હાગું થવા દે એકદમ
એમને તારું હગું થઈ જાય છે ભાઈ.
હા,
એ
અને તારા આ વૈશાખ મહિનામાં લગ્ન લેવા છે.
ફાઈનલ.
વૈશાખ મહિનામાં મારા
તારા લગ્ન
તારા લગન આવે.
લગ્ન આવે છે.
એ
ઉહ,
એ
લગન એ તૈયારી લાડકડી.
તૈયારો નાયલે લાડકડી
ઉહ.
દાગીના વેચી તને લાવ
ના ચાયથી લાવું લાડકડી.
એ ભાઈ બસ આ બધો આ ભાઈ લગાડે ડેકલું સારું.
ઈ.
ફાડ નાખ.
અને તું ઓલા બાર વાગ્યા સુધી અડદ ઉપાડવા મજૂરી જાય છે.
સાચી વાત હો, સાચી વાત.
સાચી વાતો મારી, સાચી વાતો
સાચી વાત,
સાચી વાત ને?
સંપલ આ બસ.
હા, સાચી વાત,
સાચી વાત.
આ સંપલ જોજો, આ તૂટી ગયેલો, આ વધારે પહેરા.
એ તારા ભોપાના સંપત છે.
આય ભૂલી ગયો મારી ભૂલ જ, ભૂલી ગયો, ભૂલી ગયો
ફૂલ થઈ ગયું, ફૂલ થઈ ગયું.
સંપલ
તમારા ત્યાં ભૂલી ગયો.
સાચી વાત હો, સાચી વાત.
સંપલ એલા હરખે રાખ્યું ને કાંઈ મારે બે દોરી ખોવા ખોવાના છે.
એ ભયા સંપલ હરકે લાવ્યો તમે ચીલા લાયા સંપલ ચીલા ના.
વાટાનો દોઢસો રૂપિયા લે છે એલા.
અરે હારું
હમ.
ચાલ રાધનપુર
હડો ચાલ ચાલો.
નવાણું રૂપિયા ના લાગે છે પણ આ
હા
ના પણ દોઢસો આલ્યા, દોઢસો લીધા.
લાગે.
એ ભયા બગાડ
દોઢસો લીધા લારીઓમાંથી લાયા લાગે.
બગડો
લારિયા
બગાડે
બગડો બગડો.
નવાણું.
બગાડે
વગાડ વગાડ.
દિલ તોડીને
એ દગો
ને
દગો કર્યો પારકાને તે
કર્યો તે હગો કર્યો, જિંદગી
જિંદગી
તારે
આરી
તારી
અનાજી મારી રમણ ભમણ.
રાજી માર રમણ ભમર.
વાહ વાહ.
વાહ વાહ.
જારે જાવો દગાડી, જારે
ઓ દગાડી
જારે જાવો દગાડીએ.
જાવો દગાડી.
ઓહો. અલા તમે ધારના દાડા હરખે રાખો યાર.
અરે
મારે મસલ લીધો કઈ સાચી નહીં ફેરતો ફેરતો લો એલો બી ભલું કરે.
આ મેલ થશે એ તો મારા માટે થઈ ગયા.
ભલું કરે
સાચી વાત
ઓહો.
બિદ્દાન, ભલું કરે.
લેવાય નહીં કશું,
દોના ખબર હો ચાંદના
ના ખવાય ના.
અલ્યા
ભૂલી ગયો.
ખાય તો.
આઈ રૂપિયો રૂપિયો આલ દીધો.
અલા તારા તારા લગ્ન થાય
હા
હા
અને તું ગાડીમાં પરણવા જઈશ.
હા,
હા,
ફોર્ચ્યુનર
ના ફોર્ચ્યુનર તો નહીં હોય.
એ ભાઈ ફોર્ચ્યુનની બલૂન બધા આવવાનું
તો આ બાલોર
બલૂનમાં.
છપરું બલૂન નું છે.
એમ કોણ હતા?
હા
ના બલૂનમાં તો ના છે આપણે રોડ,
ના હું ત્યાંથી વીસ લાખ દસ બલૂન.
પણ બલૂનમાં આ રીતે રોડ બોર્ડ હોય નહીં.
લેલ ગાર્ડન જવાનું, લેલ ગાર્ડન.
ના,
હે ભુવાજી,
હેલિકોપ્ટર હોય તો તમે કમી મળે ખરી કે
હા
હે તમે ઓનું તો કોક કહો યાર,
બલૂનનું સેટિંગ નથી.
હા અમારો
ઓનું કહો છો.
હા
આ તો પરણીલા છે યાર,
હવે
હા હા,
હવે ભણેલા છે,
હા હાચી હો
પાણેલા છે,
સાચી વાત.
ગુલાબી તારે હો ભાઈ.
હાચી હતો.
બૈરાનો ગુલાબ.
હા,
હા ત્રણ છોકરાનો
વાહ વાહ.
સાચી વાત હો, બૈરાનો ગુલામ.
બાપ હો ભુવાજી, ભુવા ત્રણ છોકરાનો બાપ છે ગુલાબ.
અને દાડો ઉગે ને ખેતરમાં જાય છે ને બપોરે છાનો ફોટકો ઉપાડીને આવતો હોય હેલા.
અરે વાહ
એકલો આવતો બધો.
સાચી વાત હો,
વાહ હાચે
વાહ વાહ, પગે લાગો.
વગાડો વગાડો વગાડો.
હાચે વગાડે દીકરા ગીતારો.
વાગો ફૂલ.
મારા બાળ હારા લાગે છે ને?
હો
રેડી રેડી.
હા
રેડી રેડી, એક
હા, રેડી લાગે.
એ લાગે લાગે બ્યુટીફુલ.
નંબર.
જો વગાડો.
એસી પૂછો તો કાપી દે દે.
આ ડુબળી બધા કે
ટાઢ આવે છે, ટાઢ ફોડ ટાઢ આવે છે.
હા
ટાઢ આવે છે એવું છે એમ ને?
હા ભાઈ, ભાઈ ભાઈ,
એ કશું ના એ તો આપણું હે ભોજન ટાટા આવે તો આપણે શું આવતું હશે?
હવે કોઈ પૂછવું કઈ નહીં ને?
પૂછવું
ના ના,
કશું નહીં.
છે હજુ બાકી
ના ના, પૂછવું
બાકી
ભાઈ મારું
બાકી છે
પડે ને યાર.
પૂછવું
પૂછવું છે
આગળ.
પડે છે હજુ મારે પૂછવાનું છે.
કને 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 પૂછવાનું? શું પૂછવાનું બોલ.
આ ચિયા ગમ થાશે આનું
મારે જે બાપ થશે આવું
હા,
પકડો.
બગાડ બગાડ, તું તો વગાડ સારું રાખ.
અલા વાંઢાનો પ્રમુખ બોલું હું.
બોલો.
બોલ બોલ.
બોલમાં.
તારું હગું થશે ઉત્તર દિશાએ,
આય
હા,
અહીં ચમડા આવ્યું,
તો દિશા થાય.
ઉત્તર દિશા,
અહીં ચમડા આવ્યું બોલો મને નહીં ખબર.
ઈ બાજુ
ઓમ કે ઓમ કે ઓમ કે ઓમ ઓમ ભયા અલા ઓ ડૂબી
આ બાજુ ઉધર ઉધર, આ બાજુ આવ્યો, આ બાજુ.
ઉત્તર
આ બાજુ,
બાજુ
દિશા, ઉત્તર દિશા એ
આ દાડો હાથ મેં એ બાજુ, દાડો હાથ મેં એ બાજુ એમ કોણ.
ઓ
રેડી રેડી, હા છે.
અને હું તો આસમાન નસું હે.
ભૂલવામાં ઘૂસું તને
હા
એ વાહ વાહ વાહ
વાટી ભૂલાતી તારી
વાહ વાહ.
મારી
બેવફાઈ જીવવા ન
અરે
એ
દેતી.
એ
દૂધનો દાજેલો છાશ ફોકી ફોકી રોવે, વાહ.
બાવળિયા
ક્યાં ભોપો ક્યાં રોવે છે?
ભૂલી જાવું તું તારે હાલે તું
એ બાબા
એ બંધ
ભૂલી જવાનું.
બંધ થાય બંધ, ભોપો રોવે છે.
બંધ થા.
નથી
કેમ રો ભુવાજી?
તમે રોવો છો ભૂકા આમ તો કહો.
ભૂલાતી એની યાદ.
હાય આ દારી ગઈ શિકારાનો મારો.
યાદ આવી ગઈ? હાર ગોડો એવો ગીત હું
મને યાદ આવી છે,
એ
બંધ કરું હેડો.
યાદ આવી છે,
કાર કાર બંધ કરો હવે, આમ ભજન ચાલુ રાખો હવે,
યાદ આવી છે
હારા ગીત ગવાડો તો એવા નહીં ગાવા.
ભજન રાખો આમ.
એ ભયા હાર તીથી ઉબાની સરખા બાની આવું ના ગો. મારા બાને સપનું આવી ગયું, ખજાનું બતાવે છે. પછી સાંભળ્યા બાર વાગે ગોઠિયા
ચાકણ ઘાલ્યો છે સકા ખજાનો ચો ઘાલ્યો છે?
તમારી જાનુડીની યાદ આવી ગઈ તમને?
પાપડી.
વેલા
સારું તો એવો ઘાયલ ગીત ગાવાનું બંધ કરો ગોડો તાર.
એ ભાઈ આપણે સુર પકડો, સુર હરકે
સુર પકડાવો હોય
હોવે.
પકડે ના ફોડે તાર
હોવે હરકે
ઉપર ભણાવો તો હેડો થોડો ભણાવો.
પગ ગાલે રા પગ આ ભોપો પાડે.
વાહ વાહ
હા માતાજી, હા
આયા આયા એ બે
આય આય
એ આવજે મારી આવજે કે
તો દારૂડિયો બે કે છે એ મારે ન તો પીવું
દારૂડિયો અમને
મને
ને
મને
મને
મને પાયો
પાયો
આયો રે
રે મધુરો
રે મધુરો
મધુરો
દારૂડો
દારૂડો
દારૂડો મે
મે. એ બધો બોલો કોક બોલો, સુર પકડો તમારો.
બોલો દહ કરો વધારે બોલો.
એ મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધુરો દારૂડો મે કે છે.
પીધો ને ઘણો ચડ્યો રે મધુરો દારૂડો મે કે છે.
તો બૈરા વેચીને દારૂ
એ મારે ન તો પીવો ને મને પાયો રે,
પાયો રે
એ ભોપા ભલે બરકા ભયા બરકા
મધુરો દારૂડો મે
બંધ કર બંધ.
કોણ બત આ ભાઈ દારૂ પીવે છે, કોક
પેલા દારૂ નું તો હું બંધાતો નહીં, પણ દારૂ તો પીવી તો પીવાના જ છે.
કોક કરો, બચારા છોકરા છે બે ત્રણ બચારા.
વચ તમે લાગે પીધો લાગે એવું મને
અલા ભોડા દારૂ ભલે પીતા હોય
ના એ ઇજ્જત નો સવાલ હે ને, બચારા નાના નાના છોકરા છે.
પણ ઇજ્જત નો સવાલ છે, પણ મારે કમાવાનો સવાલ છે.
એવું છે એમ.
હોય કેમ કે મારા ઘરે
ભલું કરો
હા
ઠેકો છે એટલે મારે થોડું કમાવવું પડે.
ભલું ભલું
હા
હશે બા
હા હા હસી હસી
બગાડો એ
વગાડ આવજે વગાડ.
બાવળે વગાડ ફાડી નાખ.
હું એલા ભૂલ્યું આવ્યું
ભોળે
અમે શું
ચતી આવ્યું,
ભોળે
કરો
ક્યાંથી આવ્યું?
ભોળે ભોળાંગડી વાયું.
ચતી આવ્યું ભૂલ્યું તું.
ભાવજે બેડી આવી ને
ધરોડથી ધરોડથી જેસાનું હવે
કનું છોકરું હોય પૈસાનું
ઈશાનો
શું જશું
તો શું લેવા આવ્યું?
તું કર.
હા એલા તમારે બે બોલ કેવા આવ્યું.
બોલ.
કોને
શું કહેવા
બોલ બોલ.
કોક આમ તોય હમણે એ બે એવું સારું કો.
આવ્યું હે તો? શું કહેવા આવ્યું તો?
હા
બઠી બઠી છાંટવાની હે
એ ભયા
ના ના, હારું હારું ખાવા આવ્યું છે.
એ લાગે હો ખાર ખાવાય.
હા
ઉભા શું ખાવાનું
શું ખાવું છે?
એક ડાન્સ થઈ જાય.
થઈ જાય
ડાન્સ તો કરી નાખવાનો શોમાં.
આવ
ચલો તો
થઈ જાય. મને વહુ આવે, તમે ડેસ
હડો.
અડો અડો
કહો એટલે મને જબર વહુ આવે. તમે કરો મને ડેસ કરો રાત ગીત ગાઓ પેલા, ગીત સારું ગાવા ગાઓ કાંઈ
તારે કરો ગીત, કરો ગીત ચાલુ,
ફાડી નાખો બાવળિયા.
બરોબર. મેં થઈ રહ્યા છું. અભે તમે હાથ કરી લો, સારું ગીત ગાઈ લો હાથ.
એ કલરી પાઈને આવી છે.
ગાય ના ફોડો તો
કરો ગીત ચાલુ હેડો.
એ સડેડો સડેડો લાલ લાલ સડેડો.
લો લાલ લાલ સનેડો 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 લાલ લાલ સનેડો સનેડો સનેડો
લાલ લાલ મસાલો મસાલો પીલો મસાલો મસાલો.
લાલ લાલ.